જય શ્રી કૃષ્ણ.
હા, કેમ છો?
બસ બસ, આનંદ આનંદ.
જય શ્રી કૃષ્ણ સાહેબ, કેમ છો સાહેબ?
શું છે આ વખતે પ્રોગ્રામ દસમા તાલીમ કે પેલા હું ચોખવટ કરી દઉં કે તમારે ખાલી ટોકન જ નાખવાનું છે, વધારે ફી નથી ભરવાની.
હા હા. હું સર કોઈને એરેન્જ કરી, આપણે ડેટ કઈ હતી સર?
હા,
હું બે ત્રણ દી બહાર હતો તો હું એકચ્યુઅલી ડેટ મને એક્ઝેક્ટ યાદ નહોતી, વચ્ચે હું જોવાનું રહી ગયું હતું.
આ એક જ એક જ સેકન્ડ. આ વખત આ મહિનાની છેલ્લો શનિ રવિ, નવેમ્બર મહિનાનો છેલ્લો શનિ રવિ, એટલે તમારે આ વખતે હવે શુક્રવારે આવવાની જરૂર નથી.
હા, છેલ્લો શનિ રવિ છે ને સર? હા હા. જી.
સત્યાવીસ અઠ્યાવીસે આવો એટલે ચાલે.
ઓકે. જી સર, જી. સત્યાવીસ અઠ્યાવીસ છે ને?
સત્યાવીસ અઠ્યાવીસ છે. હા,
મે બી હું હું કદાચ અ, વધારે તાલીમ માટે સર આવું છું ત્યાં, અને બીજું કોઈ એક બીજા પેરેલલ કોઈને અ, તૈયાર કરું છું કે કોઈ આવી શકે ને મારી સાથે જે રીતે એ રીતે.
ખૂબ સરસ. હા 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 હા, બસ આનંદ છે.
અને બાકી કેમ છે સર?
તમે સામાજિક સેવા કરો છો એટલે તમારે હવે પૂરી ફી ભરવાની રહેતી નથી. જે તમને યોગ્ય લાગે ટોકન ભરજો તમે.
કોઈ કોઈ ઇસ્યુ નથી સર. નહીં, આપણે જે કોઈને મોકલશું ને સર એમની ફી પે જ કરી દઈશું, કોઈ ઇસ્યુ નથી સર.
હાજી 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 હાજી.
અને ત્યાં પણ તમે પણ સર એકદમ સેવામાં લાગેલો છો. મેં તો અહીંયા ખુદ આવીને અનુ- અનુભવ્યું છે એટલે મને ખબર છે, બરાબર.
જો આજે જ હમણાં એક ગરીબ માણસે મને કીધું, મહેબૂબ છે, હું મોમેડિયન કે કાસ્ટ સામે કે ધર્મ સામે જોતો નથી, કે સાહેબ હું ગરીબ છું.
હમ હમ.
મેં કીધું તારે જે ટોકન નાખવું એ નાખી દે.
ના ના સર, આ ધર્મ તો એવું છે સર કે આપણે આજે સેવા કરીએ વન ટાઈપ ઓફ ધર્મ જ છે, પણ એ તો હવે જેમાંથી જે લોકોનું વ્યૂ છે ભાઈ ધર્મ માટે તો બરાબર છે સર.
હા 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 હા. અને તમારો સેવાનો ભાવ છે એટલે આ ઓડિયો છે ને હું ગ્રુપમાં એટલા માટે મૂકીશ કે તમારી જેમ કોઈ બીજા સેવા કરતા હોય તેને ખબર પડે કે સેવા કરે છે તો એની પાસે આપણે ફીની અપેક્ષા નથી રાખતા.
હા હા. ના ના સો
જે ટોકન નો હતું હોય તો શું છે કે મને સભ્ય સંખ્યાની ખબર પડે કે આ માણસ આવે છે.
જી જી. ના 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 ના, સો સો ટકા સર, સો ટકા. એટલે હું છે ને સર, હું હું મે બી હું પણ આવી જઈશ અને કોઈ એક પેરેલલ કોઈ જે તૈયાર થવા હોય ને, હું કોઈને વ્યવસ્થિત જે કોઈ પાછા અ, કોઈ હા.
હાજી, હા હા. એમાં એમાંય ગરીબ હોય તો કેજો, તમને એવું લાગે કે ડિસ્કાઉન્ટ કરવાનું તમારે કહી દેવાનું, હાલ આટલી, તમારે મને પૂછવાની જરૂર નથી. જેને હું આત્મીયતાથી ઓળખી ગયો છું ને એને ખુદને છૂટ આપું છું, તમને છૂટ છે.
ના ના. જી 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 સર, કોઈ ઇસ્યુ નથી સર.
ભલે આવો આવો, હા, કોઈને સાથે લેતા આવો.
જી ભલે, ઓકે સાહેબ.
હા, પૂરી ફી ભરીએ ગેમ હોય તો એ પૂરી ફી ભરે, ન ભરી ગયું તમારી રીતે તમારે ડિસ્કાઉન્ટ કરી દેવાનું.
હા હા, લેતો આવીશ સર. ના ના સર, કોઈ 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 ઇસ્યુ નથી સર, હું વાત કરી લઈશ સર.
ભલે, ઓકે, હાજી આવો.
જી ભલે ભલે.
હા, આવજો.
આભાર સાહેબ, આભાર આપનો. ખૂબ ખૂબ ઓકે, આવજો સર.